ઊંઘ આવે બેટા, હુઈ જાઓ ટૂંકું. આ બારી બંધ કરી દે, અધર કરી, બહુ વાયરો આવે. એ સાઈડનું કાચ બંધ કરજો. ટૂંકું બેઠા કાચ બંધ કરો. બધા અલગ અલગ હોય કાચ બંધ કરવાનું.
એનો નહીં થતો.
એ રહ્યો એકંદી થતો નહીં ને એટલે બાપુ હુઈ જાય ને, એટલે બહુ થાચો ટુકડું તો. ડોલે તો ઊંઘીને ઉઠે, ચિંતા નહીં, નહીં ઊંઘ.
હા, કર દેજો.
બંધ કર દો.
ટુકુર સાઈડ.
બોલે હો, કરું. બસ ડોલી તારો.
જય માતાજી ભાઈ રમેશભાઈ, જય માતાજી, સ્વાગત છે લાઈવમાં. ભાવેશભાઈ, જય માતાજી. લાઈક કરતા રહેજો, લાઈવમાં જોડાયા છો તો.
મમ્મી.
હા બેટા.
બટ બહાર નીકળી ગયું. પપ્પા, આટલે જણા ઊંઘવાની જગ્યા નહીં તો. હું અંદર તો અમારું ઊંઘવાનું નહીં તો ના, તો
આજે મારું ફોર્મ ઊભું થઈ જાય.
જય માતાજી ભાઈ. જય માતાજી રમેશભાઈ. લાઈક કરતા રહેજો, લાઈવમાં જોડાયા છો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જે નવા જોડાય છે.
પપ્પા, આ વખતે તો મને ખબર નહીં કે ને.
10 જણ જુઓ બસ.
જય માતાજી, સ્વાગત છે લાઈવમાં. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો જે નવા જોડાય છે લાઈવમાં.
કોણ?
હેલો, જય માતાજી સેજલ ભાભી, હેલો. મને સપોર્ટ નહીં કરતા બેન. હા રમેશભાઈ, હું તો બહાર ગઈ છું. તમે કયા ટાઈમે લાઈવ થો કોઈ ખ્યાલ જ નથી. અત્યારે અમે અમદાવાદમાં છીએ ભાઈ, એટલે તમને સપોર્ટ કરવા માટે નહીં આવી શકતી લાઈવમાં. સદા સુખી રહો.
આરામથી કરું.
આગળ જઈને કરો. હા, સદાય સુખી રહો. Thank you ભાઈ, thank you. મને બ્લોક કરી દીધો બેન. ના ભાઈ હો, તમને બ્લોક નથી કર્યા, પણ બહાર અમદાવાદ આવ્યા છીએ ફરવા માટે, એટલે કોઈ જોયું નથી તમે કયા ટાઈમે લાઈવ થો ભાઈ. રમેશભાઈ, અમે અમદાવાદ આવ્યા છીએ ઉત્તરાયણ કરવા માટે, ખ્યાલ જ નથી. અમદાવાદની મોજ. હા, હાય હાય, જય માતાજી. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો જે નવા જોડાય છે લાઈવમાં.
કરો, આજે પકડી રાખવાનું.
રબારી રઘુભાઈ, જય માતાજી રઘુભાઈ. રતુ રઘુભાઈ, જય માતાજી, સ્વાગત છે લાઈવમાં. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો જે નવા જોડાય છે. લાઈક કરતા રહેજો લાઈવમાં. અમદાવાદની મોજ, અમદાવાદની મોજ ઉત્તરાયણ ઉપર. જય માતાજી ભાઈ, જય માતાજી.
માં મેલડી વાળા મંગળભાઈ ઠાકોર, જય માતાજી ભાઈ મંગળભાઈ. મંગળભાઈ, જય માતાજી, સ્વાગત છે લાઈવમાં.
હા, એ રસ્તો હતો.
પાંચમી લાઈક સાથે જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો જે નવા જોડાય છે. જય માતાજી બધાને. જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ. આમાં સિદ્ધપુરમાં તો ઉત્તરાયણ થતી નથી એટલે અમદાવાદ આવ્યા છીએ ઉત્તરાયણ કરવા માટે. ફેમિલી સાથે ઉત્તરાયણ કરવા અમદાવાદ આવ્યા છીએ બધા. સિદ્ધપુરમાં તો નથી થતી અમારે ઉત્તરાયણ. ચાલુ ફોર હોય તો ફોર વે હોય તો. ના ભાઈ, મારા હસબન્ડ ચલાવે છે ગાડી. હા, હું તો લાઈવમાં વાત જ કરું છું ભાઈ, ઓ ટેન્શન ના લેતા. ચાલુ ફોરવે હોય તો બંધ લાઈવ કરી દો બેન. મારા હસબન્ડ ચલાવે છે ભાઈ.
લાઈટ કરું?
ના ના ભાઈ, તમને નહીં દેખાય ને. હા હા, જય માતાજી, જય માતાજી ભાઈ. મને નહીં દેખાય, હોમે વાળા નહીં દેખાય.
હા.
ના ના, હોતો નહીં, એ તો લાઈટ આવશે, લાઈટ આવશે.
હા.
ઓકે ઓકે બેન, thank you. તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ આભાર. Thank you ભાઈ, thank you. Support કરતા રહેજો. લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દેજો. જય માતાની કમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. જે લાઈવમાં જોડાયા છે, જય માતાજીની કમેન્ટ કરજો મારા વાલા ભાઈઓ બહેનો.
મમ્મી, મેં થોડું તાર પાયે હા.
જય માતાની કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ નાઇટ. ગુડ નાઇટ ભાઈ, જય શ્રી કૃષ્ણ. બાબુજી ઠાકોર, જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ. લાઈક કરતા રહેજો. લાઈવમાં જોડાયા છો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ.
અત્યારે ચાલે ને સીલ પેટ ના બધીએ તો.
હમ.
જય માતાજી ભાઈ ભરતભાઈ, જય માતાજી, જય માતાજી ભાઈ. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો જે નવા જોડાય છે લાઈવમાં.
એનું તો સારું હોય ને.
જય માતાજી. સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો. હા ભાઈઓ, સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તુષારભાઈ, જય માતાજી, સ્વાગત છે લાઈવમાં. હેલો હેલો રેખા દીદી. હા ભાઈ, બોલો, મજામાં? કેસે કેસે હો દીદી આપ? બસ મજામાં ભાઈ હો, મજામાં. આપ ગુજરાત में कहाँ से हो દીદી આપ? સિદ્ધપુર પાટણ ભાઈ, સિદ્ધપુર પાટણ છે અમારું ગામ. પાટણ જિલ્લો લાગે, સિદ્ધપુર અમારું ગામ. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો ભાઈ. मेरा ससुराल गुजरात में ही है दीदी, રાજકોટ, રાજકોટ में है દીદી. એવું છે? ઓકે ઓકે ભાઈ, સરસ.
મેં કોલકાતા સે હું દીદી. એવું છે? ઓકે ઓકે ભાઈ, સરસ. કોલકાતાથી જોવો છો મારું લાઈવ, સરસ ભાઈ. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો ભાઈ. બ્લોગ વિડીયો પણ આવે જ છે, સપોર્ટ કરજો ભાઈ. સંજયભાઈ, જય માતાજી, સ્વાગત છે લાઈવમાં. જય માતાજી બધાને. મેં ભી અભી આ હી રહા હું દીદી ગુજરાત મેં. એવું છે ભાઈ? ઓકે ઓકે, સરસ ભાઈ. અમે પણ ગુજરાતી જ છીએ ભાઈ. મેરે સસુર જી કી મોત હો ગઈ હે દીદી. એવું છે ભાઈ? સસુર જી કી મોત.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ ભાઈ, ઓમ શાંતિ ભાઈ, ઓમ શાંતિ ભાઈ. મેરા નામ રેખા હે દીદી. હા હા દીદી, રેખા, રેખા નામની આઈડી છે. મેં બેન હું દીદી. હા, રેખાબેન, ઓકે રેખાબેન.
લેડી છે.
હમ. ઓકે રેખા દીદી, સપોર્ટ કરજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બ્લોગ વિડીયો, શોર્ટ વિડીયો બંને આવે જ છે. રેખાબેન, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જે લાઈવમાં જોડાય છે, લાઈક એન્ડ કમેન્ટ કરતા રહેજો. કોણ કોણ લાઈવ જોવે છે અત્યારે? હાય, જય માતાજી.
શું થયું?
આગળના કોચની વાડી.
હમ.
ટ્રાફિક.
હેલો રેખા દીદી, એવી તો મને પણ ખબર નથી પડતી હો દીદી, સોરી.
આપણે લોચો મારી નથી મળવાના.
ગુજરાત में हाँ, मैं भी गुजरात में ही हूँ। पाटन जिला लगता है। पाटन जिला, गांव है हमारा सिद्धपुर।
પડશે.
दीदी, ससुर जी मर जाते तो दीदी छजिया। મેરે કો તો અભી અભી કોલ આયા હે દીદી, એવું છે. બહુ દુઃખની વાત કહેવાય બેન. કે તું છાજિયા લેતે હુએ આના દીદી સા, એવું છે. ઓકે દીદી, પણ મને એવું ખબર નથી પડતી હો. જય માતાજી, જય માતાજી ભાઈ. બોલો દીદી મેરે કો, બોલો દીદી મેરે કો. રેખા દીદી, મને પણ ખબર નથી પડતી કઈ રીતે લેવાય, તમારમાં કઈ રીતે હોય, છાજિયા કઈ રીતે લેતા હોય, મને કઈ આઈડિયા નથી બેન હો. 9 number like done, thank you, thank you ભાઈ. પ્રવીણભાઈ, thank you. જય માતાજી. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
અને.
छाती पीटनी पड़ती है क्या दीदी? हाँ हाँ दीदी, छाती तो पीटनी पड़े ना। पता नहीं आप में कैसे हुए। छाती तो पीटनी पड़ती है, ससुर जी मर जाते हैं तो। हाँ, आप कहाँ से हो लाइव? हम गुजरात में से है भाई लाइव, गुजरात, अहमदाबाद। લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો જે નવા જોડાય છે લાઈવમાં. છાતી પીટને કો છાજિયા છાજિયા લેના બોલતે હે દીદી. તમારમાં એવું બોલે, અમારમાં એવું નથી બોલતા બેન.
આવી ગયો.
આઈ છે. અમારે में ऐसा नहीं बोलते दीदी.